છો મિત્રો, બધા મજામાં જ છો? આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. આપણા જો આપણા મિત્રો આવી ગયો છે અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
આવી ગયો છે આપણા મિત્રની દુકાને. જો તમને બતાવી દઉં, જો અહીંયા આપણો મિત્ર બેઠો છે. એટલે આ શું જોશો ફોનમાં તું? હા.
અરે, તમારા જ વ્લોગ હાલે. આવો આવો.
આમ જો આપણા વ્લોગ જોવે. આમ જો મિત્રો, આમ જો, જો આપણો જ બ્લોગ જોવે. જો આમ જો, અહીંયા જો આ બધી વસ્તુ રાખે છે. પહેલાં તો જો આ મેન વસ્તુ તો આ જો 135 કરોડનો માવો જો.
प्लीज, ये अच्छा नहीं, ये अच्छा नहीं।
મિત્રો, આપણે પેપર દઈને આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જો આપણે કામ કરવાનું છે. પપ્પા થોડું કામ સોંપીને ગયા છે, કામ તો કરવું જ પડશે. જો તમને બતાવી દઉં, જો આપણે આ કામ કરવાનું છે ને જો ગુલાબ જોવો તમે ખાલી, આમ જો છે ને. બાકી કાંઈ ઘટે? ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ. આ કયા ગુલાબ છે જરીક બધા કોમેન્ટ કરજો, નામ આપણને આવડતું નથી. મિત્રો, આપણે જવી છે અત્યારે પાર્સલ નાખવા. તમે જોઈ લે, દેખાતું જ હશે તમને. આપણે જવાનું છે પાર્સલ નાખવા અને આપણો મિત્ર જો અહીંયા આવી ગયો છે, રસ્તામાં મળી ગયો છે. જો તમને બતાવી દઉં.
તરુણભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી અને આપણે તરુણભાઈને આગળ વધારવાના સપોર્ટ કરતા રહેજો.
કેમ છે ભાઈ, મજામાં ને? તમે સપોર્ટ કરતા રહેજો હો ભાઈ. હા ભાઈ, જો મોબાઈલમાં વાત ચાલુ છે, જોવો તમે ખાલી. જો આપણી હારે તો વાતેય નથી કરતા નાના માણસો હારે. પાર્સલ નાખવાના છે એ બસ આવી ગઈ છે. જો આપા ગીગા. આમાં આપણા પાર્સલ નાખવાના છે. જો અહીંયા પાર્સલ પીડ્યા છે બે. જો ફાઇનલી મિત્રો, જો આખી ડેકી ખાલી છે. હમણાં 5 મિનિટમાં જો આખી ભરાઈ જાય. જો પાર્સલ જ એટલા છે, જોઈ લ્યો તમે. જો જો આખી ભરાઈ જાય હમણાં 5 જ મિનિટમાં. જો પાર્સલ નખાય છે. જો મિત્રો, જો હાઈથે ગાડી રિપેર કરે. આમ જો એટલા ગેરેજ વાળા છે, હું બધા નવરા નહીં હોય કે. આમ જો હાઈથે ગાડી રિપેર કરે. આમ જો, આમ જો મિત્રો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ આ ડેલે અને જો અહીંયા બધા બેઠા છે. જો જો અહીંયા બધા બેઠા છે. જો અહીંયા આપણા આશીષ કાકા બેઠા. કેમ છે આશીષ કાકા? અહીંયા જો અહીંયા પણ બેઠા છે બધા. જો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા મિત્રના ડેલે. તમને બતાવી દઉં જો. ના છે જો ભાઈ ઓફિસમાં બેઠા છે અત્યારે.
કેમ છે મિત્રો?
જો આપણો અહીંયા બ્લોગ જ ચાલતો હતો, અત્યારે જ હજી બંધ કર્યો છે, તો તમને બતાવી દઉં.
કેમ છે મિત્રો?
મજામાં ને ભાઈ?
અરે મજામાં તરુણ, મજામાં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આવો આપણા કલેજાની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ ઓલવેઝ કરી જ નાખવા.
મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. બધાને જય શ્રી રામ અને બધાય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।